મિત્રો, કેમ હો બધા? મજામાં જ હો ને? અમે એકદમ મજામાં હે. આજનો અમારો નવો બ્લોગ ને વાગ્યા હતા અટાણે 12:30 ને આપણે જો લુગડા હુકવવા આવ્યા હતા, તો લુગડા હુકવી દીધા હે, પણ મેં એકદમ અંધાર્યું હે. પરેવડું આવવાનું હે, પણ હવે કંઈ આવે ત્યાં સુધી મારે થોડા ઘણા લુગડા હે ને હુકાઈ જાય. હમણાં તો બે દી થયા હે ને મેં વરે હે, અટાણે એકદમ અંધાર્યો હે. તો આપણે જો લુગડા હુકવવા આવ્યા હતા ને લુગડા હુકવી નાખ્યા હે. હવે જઈએ આપણે હેઠે. જો ભેહું સરવા જાય હે. થોડીક હે ને વરાપ જેવું નીકળે ને ઢોર બિસારા નીકળી પડે હે બારોબાર. કેમ કે જો એને ખીલે બાંધ્યા હોય મેં પાણી ના, તો ખીલામાં તો પાણી ભરાઈ ગયા હોય, સગવડ કરી હોય તો વાંધો ન આવે, નકર બિસારાને હે ને પગું જલાઈ જતા હે. તો જો અટાણે વરાપ નીકળી હે ને તો ભીહું અટાણે નીકળી હે સરવા. ને હવે જો આપણે રાંધવાનું હોય કંઈક, ને આપણે બનાવવાનું છે આજે ગવે બટેકાનું શાક. અને જો હું લહણ ફોલતી હતી ને પછી મને યાદ આવ્યું, હું કાલ તો હું મેં અંધારો તે હું કાંઈ નહોત ને લુગડા પાછા ભીંજાઈ જાય. તો ઉપર ગઈ ને તો છે ને ચીક અંધારા જેવું અંધાર પર થઈ ગયો હે, પણ હજી વરસાદ આવતો નથી. તો હું પવન રૂપારો હે ને, તો હું ભલે થોડીક વાર લુગડા પડ્યા રહીએ ને તો વવઠાઈ જાય, પછી હેઠે લઈ લે. અટાણે જો 12:30 વાગ્યા હે, આપણે બેન હજી ઉઠ્યા નથી, પંખો બંધ કરવો જોઈએ ત્યાં તો માન ઉઠશે. આવું ઘરમાં અંધારું કરીને સૂતી હોય જો. એમ કે છે ને હવે બાયણા બાયણા ખોલી નાખીએ ને અંજવાળું કરી નાખીએ, નકર પાછી ને બપોરે હુવે નહીં. તો સાટા ચાલુ થઈ ગયા, સાથે લુગડા લેવા પછી આને ઉઠાડું. મોટે મોટે સાટે વરસાદ. જો કપડાં લેવા ગઈ ને તો ઘરમાં પાણી ગરી ગયું, આખી વાસટ અંદર આવી. દરવાજો હે ને બંધ કરવો છે હવે. એ તુબા દીકુ, એ દીકુ ના ઉઠો ને, દીકુ ના, એ દીકુ ના, તમે નીંદલી કેમ અટાણે ઉઠતી નથી? હાંજે ગધની આવે નહીં ને અટાણે ગધની જાય નહીં. નહીં તુબા, એ ઉઠો ને હવે, ઉઠો ને. હજી નીંદર આવે? જો તો ખાલી બાલોબાર મેં આવે તી તાર નહીં નહીં કરવા ન જાવું, નહીં નહીં કરવી છે. તુબાને મજા નથી ને હમણાં એને મજા નથી આવતી ઉઠવાની ને હુવાની ને કઈ મેળ નથી રહેતો. હુવું નતો હવે મોઢામાં આંગલા ન નખાય દીકુ, ગંદી વાત કહેવાય. હમ હમ હાલો હાલો વાલો વાલો કલો, હાલો મમ્મી વાલો વાલો કરી હાલો, ચકુનાને વાલો વાલો કરે હાલો. જો તુબાને વાલો વાલો કરી લીધું, મમ્મીએ વાલો વાલો કરી લીધું. તુબાને છે ને ઉઠાડવી તો નથી, પણ જો ઘડિયાળમાં વાગી ગયા 12:15. હું ઉપર ગઈ હતી લુગડા લેવા તો આખી ભીંજાઈ ગઈ ને એમાં જો તુબાને ઉઠાડી લીધી એમ કે જો અટાણે વાગ્યા હે 12:15 ને મેં એકદમનો આવે હે ને જો વરસાદ નહીં રહે ને થોડીક વારમાં તો આહાના લેવા જાવી જોઈએ. એવા હાટું થઈને મેં છે ને ઉઠાડી લીધી. અંદર મૂકીને તો જવાય નહીં, વળી વાહેથી ઉઠે તો રોવા માંડે. ને પછી આહાના નિહેર આમ તો ઢુકડી હે, પણ અટાણે વાગ્યા હે બપોરના 2 ને આહાના જવાનું છે ટ્યુશનમાં, તો આહાના થાય હે તૈયાર ને આપણા બેન શું છે એમાં હે ને ચેવડો હે ને ભૂંગળા હે, મને એમ કે તો અમારે કાઢી લે. બોલો એ તું બાબાનું. આ જોઈને કેમ કાઢ દેવો, આખા ઘરમાં એને હે ને ચેવડો ઢોર નાખ્યો. બેન, તને ડીશમાં આપ્યો તો એ ક્યાં? તુબા, તુબા, આના તો ડોક્ટર શેપ કરે ahana. તેમાં કઈ નાખ્યું? હા, હું નાખ્યું બેને? સફરજન નાખ્યું ને? ખાવું તાર સફરજન ખાવું? કેમાં નાખ્યું ahana?
આઈ ગઈ બાબા ભાઈ દે.
અલે બસ આ ખાવું તો હું ખાવું?
બિસ્કિટ.
ahana ટ્યુશનમાં નાસ્તો લઈને જાય. ટ્યુશનમાં કોણ નાસ્તો લઈને જાય?
રસ્તામાં.
રિક્ષામાં. એવી બધી ભૂખ લાગે. મોટી સગવડ કરી લ્યો.
ક્યાં ઉપર ઢાંકણું?
ઢાંકણું ક્યાં બેનીનું? એને બિસ્કીટ ખાવું છે તું બાને. જે ન ખાવાની વસ્તુ હોય ને એ અટાણીને ખાવી જોઈએ. હા, આલે આ સફરજન આલે. અને ધરા હાથમાં કપડાં છે ને કે મને આ ખોલી દે. જો વાવ, નાખી દઉં. આમાં બેનનું છે, આપણું નથી હો. બેનનો નાસ્તો ભરાયો.
અને બાબા રાખે છે ને એટલે હમણાં થઈ જાય.
જો ahana 2 વાગે ટ્યુશનમાં જાય ને 5:30 6 વાગે આવીએ. હા, આ બિસ્કીટ જોઈ ગઈ તું બા. તાર ખાવું બિસ્કીટ? હાલ બીજું પેકેટ આપું, હાલ બીજું આપું તું બા, બીજું આપું હાલ. ના હું ના ના, હાલ બીજું મામા આપું. આવજો જલ્દી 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 જલ્દી. ભૂલે તો નથી ને કઈ? હું ભૂલે? ધીમે ધીમે. અટાણ રૂપારો મેં વરે હે ને વાઈ ગઈ અટાણે 6:30 ને આહાને ટ્યુશનમાંથી આવી ગઈ હે. ઉઠીને રમકડા લઈને બેસી ગઈ ને આપણા બેન ઉઠી ગયા હે. આવીને હાલ ને હે ચા પાણી કરી લીધા હે ને આપણા બેન ઉઠી ગયા હે ને દૂધ પીવે હે. કાતું બા બોતલ ખાલી, બોતલ ખાલી. ને જો આહાને ટ્યુશનમાંથી આવી ગઈ હે ને રમકડા લઈને બેસી ગયા હે. ને આજ છે ને હવાનો મેં ચાલુ જ છે, ધીમો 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 ધીમો. બપોરે થોડીક વરાપ દીધી હતી પણ પાછી અટાણે હે ને વરહવાનું ચાલુ થઈ ગયું હે. હવે તો સારું મેં થઈ જાય તો, કેમ કે બધાયમાં મેં થઈ ગયો તો મારા દરડમાં મેં ઘડીકમાં આવતો નહોતો. તો આજ તો છે ને રૂપારો મેં પડી ગયો હે ને રસ્તા અસલના હે ને ધોવાઈ ગયા, નકર હે ને થોડોક મેં પડે ને એટલે કસકાણ વધી જાય. અમારે હે ને ગલીમાં કસકાણ બહુ જ થઈ ગયું, તો આજ છે ને રૂપારો રોડ બોર ને બધું હે ને અસલ રૂપારું ધોવાઈ ગયું હે. ને જો આપણા લુગડાએ સવારના ધોયા હતા તે અટાણે દોરીએ નાખી દીધા હે, કેમ કે પલળી ગયા હતા. હું વળી તડકો નીકળો ને તેમ કાલે થોડીક વાર ઉપર નાખી આવું. ઉપર નાખવા ગઈને હજી હેઠી ઉતરીને તો વાહન લગન નીકળો તડકો, ઓલો વાહન લગન આવ્યો મેં તડકો કામ.
વરસાદ દેખાડું. અટાણે તો સાટા સાટા ધીમા ધીમા આવે છે. તો જો અટાણે 8 વાગ્યા ને બે બેનો લાગી હતી ભૂખ, તો મેં બનાવી છે મેગી. મેં નથી બનાવી, આહાને બનાવી. કા આહાના, કોને બનાવી? કેમ બનાવી મેગી? બનાવી થાવ હેલીને હટ હોય તે આહાના કે મમ્મી આજ મારે મેગી બનાવી, કે વાંધો નહીં તું બનાવે. જો આજ એને મેગી બનાવી ને બે બેનું ખાઈએ. આજે તુબલી, તુબલી મેગી કેવી બની? દીદીએ બનાવી. તું પણ તો મોઢામાં જાય નથી, બે બે આંગળા મોઢામાં નાખે તે માંડ મેગી મોઢામાં પૂગે. પછી એને હાથે ખાવાનો તો એવો શોખ હે, બધું હાથેથી જ ખાવું જોઈએ. એમ છોકરું હોય ને એને હાથેથી ખાય ને તો વધારે સારું, કેમ કે પેટ ભરીને ખાઈ લે. હવે મેગીની વસ્તુ હોય ને તેને હું રમત કરવાની મજા આવે અને ખાવાની મજા આવે. તો જો આજનો વ્લોગ અહીં આપણે કરી એન્ડ. કાલે આપણે મળીએ એક નવા વ્લોગમાં. અટાણે તો જો મેં પડે હે બારોબાર. આજ સારું કહેવાય કે લાઇટ નથી ગઈ, નકરમાં લાઇટ તો હે ને વહી જ જાય. અટાણે જો 7:45 વાગ્યા, હવે હાંજની કંઈક રાંધવાની તૈયારી કર્યું. અટાણે તો જો બે બેનું ખાય છે મેગી. તો પાછા આપણે મળીએ કાલે એક નવા વ્લોગમાં. ત્યાં સુધી આવજો અને મારું ચેનલના વ્લોગ જોવા ગમતા હોય તો ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો.